નમસ્કાર મિત્રો, હું jayesh prajapati Gurukrupa academy YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ આવે છે કે સર, બોર્ડની જે પરીક્ષા ટૂંક સમયમાં આવી રહી છે તો એમાં પાસ થવા માટે કેટલા ચેપ્ટર કરવા, કયા કયા most imp example છે, કયા પ્રમેય કરવા, કયા એવા એક્ઝામ્પલ છે જે ખૂબ સરળ છે અને પરીક્ષામાં પૂછાય એવા છે, બરાબર? તમે regyular વીડિયો મૂકવાના રાખો. પણ મિત્રો, તમને એક વાત જણાવી છે કે મિત્રો, જેટલું પણ મોસ્ટ આઈએમપીના ક્વેશ્ચન હતા એ ઓલરેડી બધા હું મૂકી ચૂક્યો છું. હવે બીજા જે most imp ન હોય અને ફક્ત વ્યૂ ખાતર હું વીડિયો અપલોડ કર કર કરું તો એનો કોઈ મતલબ નથી રહેતો, બરાબર છે? તમામે તમામ ચેપ્ટરના આપણે પ્લેલિસ્ટ બનાવેલા છે, બરાબર? આપણે મિત્રો વિભાગ વાઇઝ પણ પ્લેલિસ્ટ બનાવેલા છે કે વિભાગ a તમારે પર્ટિક્યુલર તૈયાર કરવો હોય તો વિભાગ એનું પ્લેલિસ્ટ, વિભાગ બીનું પ્લેલિસ્ટ, વિભાગ સીનું પ્લેલિસ્ટ અને વિભાગ ડીનું પ્લેલિસ્ટ. મિત્રો, આપણે જે આપણા યુટ્યુબ ચેનલ ઉપર જે વીડિયો બનાવ્યા છે એ મોટાભાગે વિદ્યાર્થીઓ પાસ થઈ શકે એને ટાર્ગેટમાં ધ્યાનમાં રાખીને જ બનાવ્યા છે. પણ જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવે છે એમના માટે ઘણા ચેપ્ટરના તમામે તમામ એક્ઝામ્પલના પણ આપણે વીડિયો મૂક્યા છે. તો પહેલાં હું તમને સમજાવી દઉં કે કઈ રીતે તમારે પાસ થવાનું છે, ગણિતની અંદર શું શું કરવાનું છે, બરાબર? અને પછી આપણે એ સમજીશું કે આપણી ચેનલની મદદ લઈ અને તમે કેવી રીતે તૈયારી કરી શકો છો. તો મિત્રો, એકદમ સિમ્પલ ફંડા છે પાસ થવા માટે ધોરણ 10ની અંદર બેઝિક ગણિતમાં. પહેલાં તો મિત્રો ફિક્સ વસ્તુ છે કે તમારે પ્રમેય કરવા જ પડશે એની હાવ. એનું કારણ છે મિત્રો, કારણ કે પ્રમેયની અંદર 99.99% રકમ બદલાવાના કોઈ ચાન્સ નથી અને રકમ બદલાશે તો પણ આપણને ખબર છે કે કઈ રીતે રકમ બદલાશે. માની લો કે પ્રમેય 6.1 છે, બરાબર છે? તો એમાં 2થી 3 અલગ અલગ રકમ આવે છે. તો આપણે જે પ્રમેય ચલાવ્યો છે એમાં તમને 2થી 3 રકમ આપેલી જ છે કે બદલાશે તો આ પ્રકારની રકમ જ ખાલી બદલાશે, બીજી કોઈ પ્રકારે રકમ બદલાઈને પૂછી શકાશે નહીં. તો 6.1 પ્રમેય તો તમારે 100% 4 ગુણની અંદર પૂછાશે, પૂછાશે ને પૂછાશે. હવે એક પેજનો પ્રમેય છે મિત્રો, તમે ઇઝીલી તૈયાર કરી દો, એક દિવસ લાગે, એક દિવસમાં 5થી 10 વાર પ્રમેય મોઢે લખી દો, જોઈ 2-3 વાર વીડિયો જોઈ લો, 4 માર્ક્સ તમારા પાકા થઈ જાય. બીજા બે પ્રમેય છે 10.1 અને 10.2, વર્તુળ ચેપ્ટરના પ્રમેય છે મિત્રો. આ જે પ્રમેય છે મિત્રો એ 3 ગુણની અંદર પૂછાવાની sambhavana છે, બરાબર? બંનેમાંથી કોઈ એક પણ પૂછાઈ શકે અથવા તો તમારું નસીબ સારું હોય તો બંને પ્રમેય પણ પૂછાઈ શકે. પહેલાં કેવું થતું હતું, એક પ્રમેયના અથવા બીજો પ્રમેય 3 ગુણની અંદર પૂછાતો હતો. અત્યારે કદાચ બંને પ્રમેય હોય તો હવે તમારે કેવું આવી ગયું કે ભાઈ 10 પ્રશ્નમાંથી કોઈ પણ 7 લખો, તો જો બંને પ્રમેય પૂછાઈ જાય તો તમે બંને પ્રમેય પણ હવે લખી શકો. એટલે ઓછામાં ઓછા તમે 4 ગુણના વિભાગમાંથી 6.1 પ્રમેય મેળવી શકો અને આ બંને પ્રમેય 3 ગુણમાં એક તો હશે જ. તો 4 અને 3 ઓછામાં ઓછા 7 ગુણ તો મેળવી શકો. જો તમારું નસીબ જોર કરે અને 2 પ્રમેય પૂછાઈ જાય તો તમે 10 ગુણ પણ પ્રમેયમાંથી મેળવી શકો છો મિત્રો, બરાબર છે? તો ખાસ તમારે પ્રમેય 6.1, 10.1, 10.2. હવે મિત્રો કે તમારે આ પ્રમેય સમજવા છે તો ક્યાંથી સમજો છો? તો મિત્રો તમે ધોરણ 10ની અંદર છો, હું જાણું છું કે અત્યારના બાળકો ખૂબ એક્ટિવ છે, તમને ખબર છે કઈ ચેનલમાંથી અંદર જઈને વિડીયો શોધવા હોય તો પ્લેલિસ્ટમાં કઈ રીતે જવાય, બધું તમે જાણો જ છો. તો તમે આપણા પ્લેલિસ્ટવાળું જે વિભાગ છે એની અંદર જશો તો ત્યાં તમને બતાવી દેવામાં આવશે કે ભાઈ પ્રમેય છે તો પ્રમેયની અંદર ત્રણે ત્રણ પ્રમેય મૂકેલા જ છે આપણે, 6.1, 10.1, 10.2, બરાબર છે? તો આ ત્રણે ત્રણ પ્રમેય આપણે પ્રમેયના પ્લેલિસ્ટમાં મૂકેલા જ છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. નહીંતર આપણે regyular જે most imp question હોય કે most imp દાખલા હોય એ આપણી કોમ્યુનિટી જે પોસ્ટ હોય છે એ વિભાગમાં જઈને આપણે રોજ એની લિંક શેર કરતા હોઈએ છીએ, તો ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો, બરાબર છે? નહીંતર ડિસ્ક્રિપ્શનમાં પણ હું લિંક મૂકી દઈશ તમારા માટે, આ જે ત્રણ વસ્તુ મેં લખી છે એની લિંક મૂકી દઈશ, તો ત્યાંથી તમે પણ વિડીયો મેળવી શકો છો, બરાબર? ચાલો, તો ખાસ વાત થઈ આપણી આ 7 ગુણની પ્રમેયની. પછી વાત છે મિત્રો ankadashastar. તો જે ankadashastar ચેપ્ટર છે મિત્રો એ 16 ગુણનું આપણે 16 ગુણ પૂરેપૂરા લેવાના છે, 16 ગુણનું ચેપ્ટર છે. આ જે ચેપ્ટર છે મિત્રો એ સંપૂર્ણપણે કરવાનું છે, બરાબર છે? સંપૂર્ણપણે એટલા માટે કરવાનું છે મિત્રો કે આમાં રકમ બદલાવાની સંભાવના વધુ હોય છે, કોઈપણ પ્રકારની રકમ તમને બદલી શકે છે, એટલે આમાં તમારે પ્રેક્ટિસ કરી કરીને એની મેથડ કમ્પ્લીટ તૈયાર કરવાની છે. અમુક જે આવૃત્તિ શોધવાના દાખલા હોય છે, એફવાળા દાખલા, એક્સ વાયવાળા દાખલા, એના માટેનું પણ મિત્રો મેં એક અલગથી પ્લેલિસ્ટ બનાવ્યું છે, જે તમે અલગથી પ્રેક્ટિસ કરવા માગતા હોય તો એવા દાખલા પણ સારામાં સારા છે આંકડાશાસ્ત્રના. 2 ગુણની અંદર જે દાખલા પૂછાય છે એકદમ ઇઝી દાખલા, એ પણ આપણે આ જે ankadashastar પ્લેલિસ્ટ છે એની અંદર બધા જ વિડીયો મૂકેલા છે. તો તમારે તૈયારી કરવી જ છે જેને દિલથી, એ આખે આખું ankadashastar ચેપ્ટર પહેલેથી છેલ્લે સુધી જોઈ નાખો. રોજનું ટાર્ગેટ બનાવી દો. માની લો કે 50 વિડીયો છે તો રોજનું ટાર્ગેટ બનાવો કે રોજના 5 વિડીયો જોવાના છે, એટલે રોજના 5 એક્ઝામ્પલ કરવાના છે અને 2 વાર લખીને તૈયાર કરી દેવાના છે, તો તૈયારી થશે મિત્રો. પણ તમારે આ પ્રકારે કોઈ ટાર્ગેટ બનાવવું પડશે, નહીં તો તમે એક વિડીયો જોયો, પછી થોડી વાર ગેમ રમી લીધી, થોડી વાર બહાર ફરવા જતા રહ્યા, પછી એમ થશે કે હજી ઘણી વાર છે, પછી તૈયારી કરીશું. આમ જો કરવા જશો તો તૈયારી થશે નહીં. તો ખાસ ankadashastar સંપૂર્ણપણે કરી લેવાનું છે, 16 ગુણ મેળવી લેવાના છે. sambhavana ચેપ્ટર પણ બહુ ઇઝી છે. આ ચેપ્ટર કેમ કહું છું મિત્રો હું તમને, કારણ કે આ ઇઝી પણ છે, તમને આવડે એવા પણ છે અને માર્ક્સ પણ વધુ છે. તો આ પણ ચેપ્ટર તમારે સંપૂર્ણપણે કરી લેવાનું છે, જેના ગુણ છે 14 ગુણ છે. બસ આ ત્રણ જ વસ્તુ તમારે કરવાની છે અને તમે માર્ક્સ અહીંયા ગણશો મિત્રો, તમે જોઈ શકો છો કે ટોટલ ગુણ કેટલા થાય છે, 7 વત્તા 16 વત્તા 14, તમારા ટોટલ ગુણ થયા 37. હવે તમને ખબર છે કે મિત્રો જે વિભાગ a છે વિભાગ a કેટલા ગુણનો છે? 24 ગુણનો છે. હવે 24માંથી 18 ગુણ તો તમે મેળવી શકો, બરાબર છે? 24માંથી તમે 18 ગુણ મેળવી શકો તો 37 વત્તા 18 તો કેટલા થયા? 55 ગુણ થઈ ગયા. પાસ થવાની વાત હતી અને ખાલી 3 ચેપ્ટર અને વિભાગ a કરીને આપણા ગુણ કેટલા થઈ ગયા? 55 થઈ ગયા. હું એમ કહું છું કે આમાં તમારે થોડી પ્રમેય લખવામાં ભૂલ પડી, કોઈ આંકડાશાસ્ત્રના દાખલામાં મિસ્ટેક થઈ ગઈ, sambhavana કોઈ દાખલા મિસ્ટેક થઈ ગઈ, તો પણ 55 માર્ક્સનું આપણે લખ્યું હોય તો આપણે બાદ કરતાં કરતાં જઈએ તો 27 માર્ક્સ તો આપણે આવી જ જવાના છે ને, બરાબર? ચલો, હવે આપણે ટોટલ 55 માર્ક્સ આવ્યા છે. હવે 55 માર્ક્સમાંથી સમજી લો મિત્રો કે 28 માર્ક્સનું તમારે ખોટું પડે છે, તો પણ તમારે બાકી કેટલા રહ્યા? 27 માર્ક્સ મિત્રો. એટલે કે 27 વત્તા 28 એટલે 55 માર્ક્સ થાય. માર્ક્સ એના કરતાં એક માર્ક્સનું વધારે ખોટું પડશે તો પણ તમે પાસ થઈ શકો. એટલે આટલી તમે મિત્રો સિક્યોરિટી લઈને ચાલતા હોય તો હું નથી માનતો કે તમે ફેલ થઈ શકો, બરાબર છે? તો આપણે શું વિચાર્યું? 3 ચેપ્ટર કરવાના છે, ટોટલ એના ગુણ થશે 55. 55માંથી હું માનું છું કે 28 માર્કનું ખોટું પડી જાય, બરાબર છે? 28 માર્ક્સનું ખોટું પડી જાય તો પણ તમારે 27 માર્ક્સ તો આરામથી આવી જ જવાના છે. તો ખાસ તમારે મિત્રો તૈયારી કરવા માટે પ્રમેય ત્રણે ત્રણ કરી દો, આંકડાશાસ્ત્રની sambhavana સંપૂર્ણપણે ચેપ્ટર કરી દો. પછી આટલું થયા પછી તમારી ઈચ્છા હોય કે સર હજી કંઈક કરવું છે તો શું કરી શકાય? તો એ તમામ પ્રકરણના સૂત્રો તૈયાર કરી દો, જે તમને શેમાં કામ લાગશે? વિભાગ એની અંદર કામ લાગશે. પછી કંઈક કરવું હોય તો bahupadi જે ચેપ્ટર છે, bahupadi ચેપ્ટરની અંદર સ્વાધ્યાય 2.1 અને સ્વાધ્યાય 2.2, આ જ સ્વાધ્યાય ઇઝી છે, આ સ્વાધ્યાય કરી દો, એમાંથી તમને 3-4 ગુણ મળી શકે એવા છે, બરાબર? સમાંતર શ્રેણીના તમને એક્ઝામ્પલ ફાવતા હોય તો એ અમુક એક્ઝામ્પલ ઇઝી છે, તો એ કરી શકો છો, બરાબર? આ ન કરવું હોય તો આટલું કરશો તો પણ આરામથી પાસ તો થવાશે જ મિત્રો, બરાબર છે? તો પાસિંગ થવા માટે આટલું કરી શકાય. બીજું એક મિત્રો, તમને સરળતા પડે એટલા માટે હું એક પ્લેલિસ્ટ બનાવું છું કે જેની અંદર આપણે જે બોર્ડની 2024ની જે પરીક્ષા છે એમાં એક આખું પ્લેલિસ્ટ છે જેની અંદર પ્રમેય પણ આવી જાય, વિભાગ એ બી સી ડીમાં જે most imp એક્ઝામ્પલ હોય એ પણ આવી જાય, ankadashastar અને sambhavana પણ આવી જાય. એવી રીતનું એક સરસ મજાનું પ્લેલિસ્ટ હું બનાવી અને મૂકી દઈશ. તમે ત્યાં જશો, તમારા ઉપર લખેલું હશે. આ રીતનું પ્લેલિસ્ટ હું બનાવી દઈશ કે 2024 બોર્ડની પરીક્ષા માટે, નીચે લખી દઈશ most IMP basic ગણિત. આ રીતનું કંઈક પ્લેલિસ્ટ હું બનાવી દઈશ મિત્રો તમારા માટે, એ જે તમે આપણી ચેનલ પર જઈને જોઈ શકો છો. અને 2-3 દિવસ સળંગ આપણી કોમ્યુનિટી પોસ્ટમાં પણ આપણે આ પ્લેલિસ્ટની લિંક મૂકીશું, બરાબર છે? તો ત્યાં જઈને પણ તમે બધા વિડીયો જોઈ શકો છો. બીજા કોઈ ચેપ્ટરના વિડીયો તમારે જોવા હોય, બરાબર, તમને કોઈ લાગતું હોય કે આ ટોપિક પર સર આપણી ચેનલ પર વિડીયો બનેલો નથી અને એ ટોપિક પર વિડીયો બનાવો, તો એ ટોપિક પર પણ વિડીયો આપણે બનાવીશું. મિત્રો, લગભગ મોટાભાગે તમામ મુદ્દાઓ પર આપણે વિડીયો બનાવી ચૂક્યા છીએ. તો તમારે થોડું કામ કરવાનું છે કે વિડીયો જોવાના છે, થોડા શોધવાની કોશિશ કરો, પ્લેલિસ્ટમાંથી તમને બધા વિડીયો મળી જશે. તો આ જે મારો અનુભવ હતો એ પ્રમાણે તમે કઈ રીતે પાસ થઈ શકો એના માટે તમારા માટે એક વિડીયો લઈને આવ્યો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અવશ્યથી કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.